ખનીજની કુલ બસો ને અગિયાર કાર્યરત લીઝો આવેલી છે. સરકારની તિજોરીમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં અંદાજિત રૂપિયા અગિયાર હજાર બસો ચાર પોઈન્ટ પાંત્રીસ લાખની રોયલ્ટીની આવકની વસૂલાત કરી સમગ્ર ગુજરાત રાજ્યમાં ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ભરૂચ જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગેરકાયદેસર ખનીજ ખોદકામ, વહન અને સંગ્રહના તેતાલીસ જેટલા કેસો કરી રાજ્ય સરકારની તિજોરીમાં રૂપિયા આઠસો ને પચાસ પોઈન્ટ ત્રેસઠ લાખની વસૂલાત કરવામાં આવી છે. તેમજ જે કિસ્સામાં કસૂરદાર દંડકીય રકમ ભરવા માટે રસ ન ધરાવતા હોય તેવા કસૂરદારો સામે ફરિયાદ પણ દાખલ કરવા સુધીની કાર્યવાહી કરાઈ છે. ભરૂચ જિલ્લામાં કોઈપણ પ્રકારની મંજૂરી કે સરકારી પરવાનગી વગર બિન અધિકૃત ખાણકામ અને વહન સંગ્રહ અંગેના કેસો ધ્યાને આવતા આ તપાસ હાથ ધરી ગુજરાત ખનીજ ગેરકાયદેસર ખાણકામ, હેરફેર અને સંગ્રહ નિવારણ નિયમો બે હજાર સત્તરના નિયમોની જોગવાઈ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. ભૂસ્તર શાસ્ત્રી ભરૂચના સૂચનાથી ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની તપાસ ટીમ દ્વારા ગેરકાયદેસર ખનીજ ખોદકામ, વહન અને સંગ્રહ ન થાય તે માટે આકસ્મિક ખનીજ વહન ચેકિંગ હાથ ધરી લીઝોનું ઇન્સ્પેક્શન વગેરે કરી નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.